Uchchhal તાલુકાના ધજ ગામમાંથી પસાર થતા હાઈવેની હાલત કફોડી બની જવા પામી છે. સોનગઢથી ઉચ્છલ જતા રસ્તામાં ધજ ગામની સીમમાં રસ્તાની હાલત બિસ્માર જોવા મળી રહી છે. હાઈવે પર મસમોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ ઉચ્છલથી કુકરમુંડા તરફ જતા માર્ગમાં આવેલ બ્રિજ પર પણ મોટા ખાડા નજરે દેખાય છે. તેમજ તંત્ર દ્વારા આ મસમોટા ખાડાઓમાં ફક્ત માટી અને કપચી વડે પુરાણ કરી દેવામાં આવતું હોય છે, જે ચોમાસાની એક કે બે વરસાદમાં જ ધોવાઈ જાય છે અને ફરી રસ્તાની હાલત બિસ્માર થઈ જાય છે. ત્યારે આ ખાડાને કારણે અકસ્માત સર્જાય તેની સંભાવના વધવા પામી છે. દિવસે તો ઠીક, પરંતુ રાત્રિના સમયે અંધારામાં કોઈ વાહન ચાલકને ખાડાને કારણે અકસ્માત નડ્યો તો કોને જવાબદાર ઠરાવવા તે પણ પ્રશ્ન બની ગયો છે. તેમજ અહીં એ પણ પ્રશ્ન થાય છે કે કોઈ અકસ્માત સર્જાય અને અકસ્માતમાં કોઈનો ભોગ લેવાય તેની રાહ જવાબદાર અધિકારીઓ જોઈ રહ્યા છે કે કેમ? આ જવાબદાર અધિકારીઓ દ્વારા પ્રજાના હિતમાં કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? આવા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા યોગ્ય મટીરીયલનો ઉપયોગ કરીને કામગીરી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. Reporter Dhanraj Chauhan, Tapi Swaraj news, Uchchhal.